થઈ ગયા અમારા પ્લેટફોર્મમાં ખાના કમ્પ્લીટ રહોડાના લખુભાઈ કરી નાખ્યા. જો ખાના કેટલા આવ્યા આગળ કલાક દોઢ કલાકમાં તા રહોડું કમ્પ્લીટ. નાન બાપાને ન્યાય બતાવ્યું હતું, કલાક દોઢ કલાક થઈ હતી. પછી તા બધાને લાઇટ આવ જાવ કરતી હતી ને તે ત્યાં મૂંઝવણમાં આવી ગઈ હતી ગાડી અમારે લખુભાઈની. હા, પોટલીમાં કામ બાજરો હે કામ? હે પોટલીમાં
હમ વાટિયા વાટિયા. હા,
વાક્ય
આ કાળી સિમેન્ટ જ બનાવી છે. વ્હાઈટ સિમેન્ટ થોડી છે. એ તો વ્હાઈટ સિમેન્ટ નાખી દેતો હાલી હાલ ને.
કાલ જોઈએ તો શોર્ટ વીડિયો, શોર્ટ વીડિયો મળ્યો તારો. હા, શોર્ટ વીડિયો તો મસ્તીનો. તું જો તો દેખાય, તું તો પછી ક્યાંથી દેખાય બાપા, હવે તને દેખાય નહીં.
માલ પીડ્યો હેન્ડ ઉપર લેવાનો બધો.
જા, આ બધો માલ પીડ્યો ને, જા તમને ઝૂમ કરીને બતાડું. આ કાળો ગ્રેનેટ છે એ, પછી આ સફેદ ગ્રેનેટ છે ઈ, પછી રામભાઈ જો આ રેતીને તગાર બનાવવાની કબાટનો માલ પીડ્યો ઈ. આ બધો માલ ઉપાડીને આપણે પછી લગન બગન કરવાના હે.
એ ફીટ કરી દેવાનો છે બધો, આ ધ્યાન થાય છે.
હા ભાઈ, એમ જ ને, ફિટ જ કરી દેવાનું હોય ને, બાકી નથી રાખવાનું. પછી લગ્ન કરવાના એમ ફિટિંગ.
પછી લગ્ન કરવાના છે.
હા, પછી ફિટિંગ કરીને લગ્ન કરવાના એમ. હમ તો હવે તારે કામ જઈએ.
માલ
હાલો ભાઈ, અહીંયા કબાટનું કામ ઓકે રેડી. હાવ
રેડી ને અધૂરું હે, પૂરું કરવાની તૈયારીમાં છે.
હા હા, પણ એમ નહીં, આમ ઓકે છે, પણ હવે એમાં થોડું થોડું આગળ બધું આ કેમ શાક.
હા હા, આકા પાછું કરે થોડું થોડું, પછી એને આપણે ચાલવામાં આવી જાય.
હા હા, એમ શાક નાખીએ એમાં પેલા હળદર ને ધાણા જીરું જીરું ને બધું ભરે, બરોબર ને રામભાઈ?
જો પેલા આપણે ઓળીંબે કરી લઈએ અને
હા
પછી રામભાઈ આગળ રેતી હિંમતનો તગાર બનાવે છે, બરોબર?
હા હા,
બરોબર. એ રેતી હિંમત તગાર બનાવીને આવે ને તો આપણે હોળી કમ્પ્લીટ કરી લેવાનું. હે હા, પેલા એક લાદી આપે આપણે કઈ બાર અઢાર.
બરોબર છે.
હા હા,
જો ઓલું ખાનું છે ને એ આપણે મોટું બની કપડાં મેલવાનું, ને આ ખાનું છે ઝીણકું,
આ કપડા મૂકવાનું, આ કપડા મૂકવાનું, આ કપડા મૂકવાનું, આ ગોદડા મૂકવાનું, આ ડ્રેસિંગ સારું છે.
બરોબર. આ ડ્રેસિંગ આરી હો. હા, ને આ હે એ ઓલું છે એમ જ. હા, એ બાર હજારની રેડી. કમાભાઈ આવો, કમાભાઈ કમાભાઈ કમાભાઈનું બીજું રૂપ છે આ.
સંવાદ કરીએ ભાઈનું લાદી દઈએ.
મોબાઈલ કપડું નું કર્યું બાપ, સાલું બાલું કઈ ન કર્યું.
મૂકી મૂકી દો, મૂકી દો.
લખું સાલું બાલું કઈ ન કર્યું શૂટિંગ. જો આ ફેરે ક્યાં પાણા ધુરી છે તો કાકો છેડો ને છેડે તમે હાઈટ ટૂંકી જ પડે, બીજું કઈ નહીં.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं जी।
એ હાઈટ ટૂંકી વજન નહીં ને તારે હાઈટ ઘટે.
વજન વધી ગયો.
આમ લે હાઈટ.
બકા છેડે તો
હેઠું ઉતરે છે. હા, બકા બકા કરે લીધે.
આવું હે ભાઈ રિસ્કી કામ અમારું. જો જઈ પીસ છેડ્યો ની પાછી ઉતરીએ.
હા, ઉતરે છે.
લખુભાઈ લખુભાઈ ની હાઈટ ઘટે, બીજું કઈ નહીં. કાલ પાણો ચડાવો તો
ભાગો તો એકલો આગળ મૂકી દે.
હા,
ધ્યાન રાખજો.
અમારે લખુભાઈ ની હાઈટ ઘટે ને એટલે ભાઈ રામભાઈ ચડાવે, હવે રામભાઈ ચડાવી તો પકવાય બાપ પછી છેલ્લે મારજે એન્ટ્રી કમાની હો.
એ તારો નહીં મેળવે ભાઈ, નહીં મેળવે.
અરે ભાગો ભાઈ જોવા જઈ.
આવી ગયો.
અરે લખુભાઈ ભાઈ હાલ હાલ
પૂછો કરે. હા, રાતે હલવા પછી કાંઈ નહીં થાય.
આવું છે ભાઈ શું?
ઊભો રહીજો.
તું જા રે, હું જાઉં
તું જારે કાં એ આગને
બે ડગલી ઉપર ઊભી જાવ. હા એ જોજે લખુ મુંડા ઉપર મસ્ત આવી જતા, આખું બંધ રાખજો.
એક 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 થોડો એક હું હાથ નહીં, એક હું હાથ બરોબર એમ.
હા,
ખરખો ઊભી જા લખુભાઈ.
ના તું ના
હા, પેલો તારો થોડોક લે. હા, વધારે છે ભાઈ.
રામભાઈ તું થપકી થી કામ લે, થપકી. હા એ આવી ગયો, વાહ આવી ગયો બહાર માર માર આવે માથે માથે
ચાલો, જો માલ નીકળી ઊભો રહે લોકો.
એ ભલે નીકળે.
તારા માથે પડશે, બીજું કઈ નહીં.
એક વાર તારું મેડિકલ લે.
એક જ મિનિટ હો.
હાલો તગાર હું શું રાખો ને નાખ દે.
અરે હાલો, કરી ગયો.
બીજું ભાઈ
તગારું લઈને.
પગ મૂકવા થાય માન માન હાકલ વાળું કામ કરે તો બીજું કઈ નહીં. આવો તમે, આવો તમે, આવો
છોકરું કે તે વાટો કર નાખ્યો.
એ જે બધો વાટો કરે જ નાખે.
હા ભાઈ, તમે આવો, તમે આવો.
જો ના વાં પડ્યું રમભાઈ, એ વાં જો પડ્યું ફાંકું.
હે
હાલો તમે વાટો કરો તો હું તો ઘૂમરો મારે.
અચ્છા
કામ કે
એટલે હે ફાંકી ખબર.
આવો તમે, આવો તમે, આવો.
હા, એમ પણ છોટે નહીં ખેંચવો બહુ. માન થઈ ગયો ભાઈ પીસ બે જણાથી.
હા હા, એમ ભાઈ બધું કે ભરે.
હા, તમે આવો નીચે આવો તમે.
હા હા, બગડાટી બોલાવો, આવો તમે આ નીચે આવો. બગડાટી હમણાં ભૂલાઈ ગઈ મારે, એનું હમણાં વહાણ લેતા હતો. ઘરનું શૂટિંગ હોય તો બગડાટીનું વહાણ આવે મારે. કાલનું લેવાનું છે હવે.
વાટામાં બગડાટી બોલી આવો.
આવો રામભાઈ, જામ વ્હાઈટ સિમેન્ટ ભરે, વ્હાઈટ સિમેન્ટ કામ કાળી સિમેન્ટ ભરે. આપણે કોણ ન હોય કવા ભાઈ કામ કરવું જોઈએ કા? હા રામભાઈ લઈ લે તો
હમ
ઊભી જા, ઊભી જા, લે જા, તો તારે હાઈટ નહીં પૂગે.
હા,
કાવ કરવું આમાં, કાવ કરવું આમાં? જો જઈ રામભાઈ, અમે વાહે લગી થાંભલી લગાડીને રામભાઈ વાહે લગી કાઢી નાખી. રામભાઈ કે નહીં ચાલે, એ કે નહીં ચાલે. રામભાઈ કે આ થાંભલી નહીં હાલે, કે આ તમારું કામ હમ કામ કે તમારું કાસું હે.
નહીં આવે ભાઈ, બેન છે બેન.
કે મેં લખુભાઈ સવારની મહેનત કરી હતી, નાખું સ્ટેન્ડ લગાડી દીધું હતું. તમને તમને ખબર તો હે ને, આગળના પોસ્ટરમાં તમે પોસ્ટર વિડીયો જોયો હે. આ રામભાઈ હલ્યું નહીં લે કામ કામ હોય ને કેવું. એનું કારણ હે કે આ થાંભલી હે ને એ બેન્ડ આવી છે, બેન્ડ. તમે અહીંથી આમ નજર મારો, જો જો હું આમ આંખ મારો, જો ગાય કેટલી બેન્ડ આવે, આ બધી બેન્ડ છે થાંભલી. જા એટલે આને હે ને ફરીથી પાછી મોકલવાની છે. ને અમે સવારનું આજ કામ કર્યું, જ્યાં અહીં જરી સફાઈ ગઈ, અહીં કબાટ આવે એક, બરોબર, આમ ઊભો ઊભો રહોડામાં, ને એક બીજો એક કબાટ બનાવ્યો, એ પણ હું તમને બતાડું. ને અત્યારે વાગવામાં સાડા છ વાગી ગયા, તો ઘરે જવાની તૈયારી કરી રહ્યા છે. જો આ કબાટ આ બનાવ્યો, એક ઉપલો પીસ આપણે મેલવાનો હોય, એ આપણે આ બે ત્રણેય જામી જાય પછી આપણે મેલવાનો હોય. તો આ છે આપણા ડ્રેસિંગ આરીસાનું, ને ઓલું કપડાં મેલવાનું ને આય કપડાં મેલવાનું. તો આ રીતના આપણે ડ્રેસિંગ આરીસો મેલ્યો ને કબાટ ઊભો કર્યો.
જોઈ શકો છો તમે. ને આજનો બ્લોગ અહીંયા આપણે ખતમ નથી કરી રહીએ, હજી આપણે ઘરે જાઉં, ઘરે શું પ્રોબ્લેમ હે કાં નથી એ પણ આપણે ચેક કરવાનું હે. ને હાસી લગ્નમાં જવાનું, લગ્નમાં જવાનું હે. તો આ બાબર ભૂત થઈને લગ્નમાં જવું જો આપણે. જો જઈ આમાં આ નાકમાં ખતર ખતરણી તમારા નાકમાં કરી ગઈ છે. આમાં આમાં કાઢું ને તો ધૂળે જ નીકળે. હા, જોઈ લ્યો આમાં. એટલે મશીન હાલતું ને એટલે આમાં વહી જાય અંદર, થૂકુમાં ભેગી પીંડા ને પીંડા નીકળે. ને વિવાહમાં જવાનું હે આજ ત્યાં સાંજીમાં, જોરદાર સાંજી હે. તો મારે ફિરોજભાઈને રજા હતા ને જવાનું હે. આજ તો બગડા ટીમની બોલાવી. તો હાલો ઘરે જઈ ને મળીએ. હું પોઝિશન છે ઈ. બાકી તો કાલે હવે અહીંનો આપણે વિડીયો ઉતારશું ને કાં આપણે કાલે લાઈવ મેલશું. તો આજનું કામ અહીંયા આપણે કામનું પૂરું કરી દઈએ ને ઘરે જઈએ ને ઘરેમાંથી આપણે સાંજીમાં જવાનું છે. તો સાંજીમાં મળ્યા. અહીં અમારા ફિરોજભાઈ જો બગડાટી બોલાવે.
હે ના, કઈ નહીં. હાલે હવે જોઈ.
અહીં અમારા રાજા તો આવી ગયા જો આમ બગડાટી બોલાવવા. ભાઈ રોલ ને હે આજે ખાવા તો તમારા કાલે હતા ને. આમ જો અંગુર રબડી ટમાટરના ભાજી હે. રાજા ભુવન દાળ ભાતમાં જમ્યા હાવ. હેલો મિત્રો, તો આપણે સાંજીમાંથી એકદમ કમ્પ્લીટ થઈ અને મસ્ત મજાનું પનીરનું ચાક ને અંગુર રબડી ને એવું બધું ખાઈને મસ્ત મજાનું આવી ગયા. તો જમાવટના વાટિયા થઈ ગયા હતા. તો હજી તો આપણા કૃષ્ણબેન અહીંયા જો જાગે, આપણા કૃષ્ણબેન હુતા નથી. તો આજનો બ્લોગ અહીંયા આપણે પૂરો કરી રહ્યા છે. કાલના બ્લોગમાં ફરીથી મળીશું. તો નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે લાઈક કરી દેજો, એટલે લાઈક એટલે આવા નવા વિડીયા તમને મળતા રહે. ને તો આજનો બ્લોગ અહીં આપણે પૂરો કરીએ. તો કાલના બ્લોગમાં મળીશું. તો આવજો. જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.